મહાદેવના મહાન ભક્ત એવા આપણા મુસ્લિમ ભક્ત જે રંગીલા રાજકોટમાં છેલ્લા ઘણા વર્ષોથી સેવા આપે છે, તો આપણે ભાઈ સાથે જ વાતચીત કરશું. અને અહીંયા ઘણા બધા પ્રભુજી બેઠા છે જે માનસિક ક્ષતિવાળા બાળકોની સેવા પૂજા કરે છે. તો પહેલાં તો તમારો પરિચય આપો અમારા દર્શકોને.
મારું નામ aheshan chuahan છે. હું મુસ્લિમ છું અને જાગનાથમાં રહું છું અને વર્ષોથી મહાદેવનો ભક્ત છું. અને ધર્મ માટે કોઈ એવું નથી, બધા ધર્મો એક છે. હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે હું 33 વર્ષથી ઈશ્વરીય મહાદેવ હાલીને આવું છું આખો શ્રાવણ મહિનો. અને ડાન્સ ટીચર છું. મારી ડાન્સની ફીમાંથી જે પણ પૈસા આવે એમાં થોડાક અને થોડાક અમુક ભાઈબંધને કહું અને શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સોમનાથમાં બધાના દર્શન કરવા લઈ જાઉં છું ટ્રેનમાં. બે ટાઈમ નાસ્તો, બે ટાઈમ જમવાનું, પાણી, જમવાનું, બધી સુવિધા, કોઈ જાતની વસ્તુ બાકી ન રહે. અને શિવરાત્રિએ મનબુદ્ધિના ભિક્ષુ, વૃદ્ધો, અનાથ અને અપંગોને, બાળસોને અને બ્રાહ્મણને ઈશ્વરીય મહાદેવ જમણવાર કરું છું.
વાહ, તો તમે તો ભાઈ કળયુગના શ્રવણ જેવી વાત છે તમારી, ખોટું નહીં કહું પણ મિત્રો કળયુગમાં જીવતું જાગતું ઉદાહરણ એટલે ભાઈ aheshanchauhan જે શ્રવણ જેવું કાર્ય કરે છે. આજે આ બધા પ્રભુજીને મિત્રો સરસ મજાનું ભોજન કરાવશે, ઘણીવાર ટ્રાવેલિંગ કરાવે છે, મહાદેવ દાદાના દર્શન કરાવે છે. બીજું મેં કંઈક સાંભળ્યું તમે ચાલીને આવો, કેટલા સમયથી આવો છો?
33 વર્ષથી મારા ઘરેથી 11 કિલોમીટર થાય. એક મહિનો પૂરો હું ચાલીને ઈશ્વરીય આવું, આ આખો મહિનો ચાલીને આવું દરરોજ.
શ્રાવણ મહિનામાં દરરોજ? વાહ,
અને રમજાન મહિનામાં રોજા પણ રહું. મક્કા મદીના પણ હું બે વાર જઈ આવ્યો છું આ બધાની દુઆથી. અને કોરોનામાં જ્યારે મારી પાસે એટલા પૈસા હતા તો મેં શરબત બધે પોલીસ ડિપાર્ટમેન્ટને પાયું હતું. પછી જ્યારે પૈસા નહોતા ત્યાં હું સ્મશાનમાં ગયો. સ્મશાનમાં જેને 3 કલાકથી વધારે બોડીની રાહ જોવાની હોય એનું બોડી માટે બધી વ્યવસ્થા રાખતો અને બધી પછી 3 કલાક થઈ ગયા એટલે એને ફોન કરતો કે ભાઈ તમારા બોડીનું કામ પતી ગયું, તમે આવી જાઓ. તો એ માણસને 3 કલાક ત્યાં બેસવું ન પડતું, એ સેવા આપતો. અને વીરપુર ચાલી જાય છે એના પગ દાબવા જાઉં છું, માતાના મઢે જાય છે માણસો એના પગ દાબવા જાઉં છું.
હવે અમારા દર્શકોને અહેસાનભાઈ ખાસ તો એ જણાવો, તમે આટલી બધી સેવાકીય પ્રવૃત્તિ હારે જોડાયેલા છો, તો આમ અંદરથી પ્રભુના આશીર્વાદ તમને ક્યારે એવી ફિલિંગ આવે કે ભાઈ હું કોના માટે કરું છું? આ તમને એટલા માટે પૂછું છું કે જે ઘણા બધા ભાવિક ભક્તો આપણો આ વિડીયો જોશે ને, તો મારી એવી મહેનત છે, આપણો એક પ્રયાસ છે કે તમારી જેમ બીજા લોકો તમારાથી પ્રેરાય અને પોતાના સમાજ માટે પોતાના વિસ્તારમાં ઘણા બધા, ભારત દેશ બહુ મોટો છે અને ઘણા બધા પ્રભુજી એવા છે, તો ત્યાં સુધી આ સેવાનું કાર્ય આગળ વધે. આપણા આ પ્રયાસથી એક લોકો, કોઈ એક વ્યક્તિ આગળ આવ્યો ને એટલે આપણો આ પ્રયાસ સફળ છે. તો તમને એવી ક્યારે અનુભૂતિ થઈ?
તો જે અત્યારે રાજકીય હિન્દુ મુસ્લિમ બજાવે છે, કોઈને બાજુનો ટાઈમ નથી, મોંઘવારી છે, કોઈની પાસે પૈસા નથી.
સાચી વાત છે.
આપણે કોઈ દી ધર્મમાં જાત ન રહે. આજ મુસલમાન ધંધા કરતા હોય તો હિન્દુ ખાતા હોય, હિન્દુ કરતા હોય તો મુસલમાન, બધાને એકબીજા વગર હાલવાનું નથી. તો શું કામ બાજુ જોઈએ? ભાઈ પ્રેમ હોવો જ જોઈએ.
માણસ માત્ર
એક પરિવાર છે. અમારે મક્કા મદીના જાવ તો એ પાડોશીમાં કોઈ દુઃખી ન હોવા જોઈએ, એની પગે લાગીને જાય છે. તો પછી શું કામ એવું રાખવું જોઈએ? ભાઈચારો પહેલાં.
કોરોનામાં કોનું જમતા હતા કોઈને ખબર છે? કોનું લઈ લઈ છે કોઈને ખબર છે? ડૉક્ટર કઈ કાસ્ટના છે પૂછી છે, હોટલમાં પૂછી છે કોણ રસોઈયા છે? તો શું કામે આપણે બાજી એકબીજાના દરગાહે જાય, કોઈ મંદિર આવે, અમારા મુસ્લિમ દરગાહે જાય છે બધા, અમે જાય છીએ, મંદિરે આવે છે, અમે બધી જાય, તો પછી આપણે ભાઈ પ્રેમ રાખવો જરૂરી જ છે. હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહેશે તો કોઈ દિવસ વાંધો નહીં આવે.
અને તમે વેજીટેરિયન 100% પાળો છો?
100% મારા પાડોશીમાં બધા છે, મારા હિન્દુ મિત્ર છે એ ખાય છે, પીવે પણ.
વાહ, હા, બરાબર.
મને પાન ફાકી સિગરેટ દારૂ કોઈ વ્યસન નથી.
બહુ જ.
જે આપણા સમય અને સ્વભાવમાં એ આપણે મન નક્કી કરવાનું હોય છે.
મારે શું કરવું?
આપણે શું કરવું, કોઈનું જોઈને નહીં, આપણો મનથી થાય ને એ જ વસ્તુ પેલી થાય.
આજે આપણે ઈશ્વરીય મહાદેવના સાનિધ્યમાં બેઠા છીએ. આજે કેટલાક પ્રભુજીને ભોજન પ્રસાદ અર્પણ કરશો?
આપણે 200ની ગણતરી રાખી છે, વધારે માણા થતું હતું પણ આપણી કેપેસિટી પ્રમાણે આપણે કરી.
બરાબર છે, બરાબર છે.
મનબુદ્ધિના ભિક્ષુ, વૃદ્ધો, અનાથ છોકરાઓ એ લોકોને જમાડશું અને બ્રાહ્મણને જમાડશું. છે
મિત્રો, સરસ મજાની સેવાકીય કાર્ય કરે છે ભાઈ. વિડીયો પૂરો જોજો, ખૂબ મજા આવશે અને વધુ ને વધુ લોકોને શેર કરજો, જેથી સમાજની અંદર આવા, મેં તમને કીધું ને એમ કે કળયુગનો શ્રવણ એવું કાર્ય ભાઈ કરે છે. આજે ઘરના મા બાપનું ભાઈ ઘણા નથી કરી શકતા, એની જગ્યાએ તમે આવા જે મંદબુદ્ધિના બાળકો છે, આ સાક્ષાત પ્રભુજીનો અવતાર છે અને આમાં નારાયણ કોનામાં વસે ને આપણે ન કહી શકીએ. શું કહેવું? હું એમાં માનું
કોકની દુઆ જ, આમાં કોણ કઈ કાસ્ટના છે એ પૂછવાનું છે, કોના આશીર્વાદ, કોની દુઆથી હું મક્કા મદીના ગયો, આજ મારા મમ્મી પપ્પા નથી પણ કોની દુઆથી ગયો કોને ખબર છે?
ઇન્સાનિયત બહુ મોટી છે, માણસાઈ બહુ મોટી છે. સાચી વાત.
કોકની દુઆ કામ આવે, બધી જગ્યાએ પૈસાનું આવે અને જેની પાસે પૈસા જે વાપરી નથી શકતા.
કોકની દુઆ કામ આવે, કોકના આશીર્વાદ પડી જાય. સાચું છે.
આજે મને ઘણા કેટાસવરાન જે છે તો મારી પાસે પૈસા આવે તો થોડા થોડા દઉં છું, ઘણી વાર હોય તો પૂરા દઈ દઈ, બાકી એમ કેવું પડે ભાઈ ધીમે ધીમે આપીશ, પણ કરવું તો કરવું જ, બસ એક બસ કરવું છે, બસ સેવા કરવી.
કરવું એ મનમાં ઈરાદો મક્કમ હે. બહુ સરસ. શું નામ છે તમારું? તમારું શું નામ છે?
મંગલ.
હા, અને ગીત બીત આવડે ગાતા એકાદું કોઈને? ગાવ ગાવ, બોલો, આમનામ ગાવ, ભજન ગાઓ, ગીત આવડે તો ગીત ગાઓ.
ભજન ગાઓ. હા, ભજન ગાઓ, જે આવડે એ ગાઓ, બરોબર. इससे क्या लेना आशिक प्रीत से क्या लेना, मौत से क्या लेना, जिंदगी से क्या लेना, ओ तेरी मेरी यारी है हर दी दुनिया सारी, है यारा तेरी यारी है कुर्बान। Hello brother, brother.
Hello brother, જોરદાર હો. બાકી
ગીત ગાય.
આ બીજા કલાકારે આપણી સાથે જોડાઈ ગયા છે.
કયું ગીત ગાઈશ?
કયું ગીત ગાઓ?
દેશભક્તિનું ગાઈશ ને?
દેશભક્તિનું ગાઓ એકાદું.
કયું ગીત ગાઈશ?
ચાલુ કરી દો.
ગમે ગીત ગા.
मेरे देश की धरती सोना उगले उगले ये मोती, मेरा देश की धरती आ ओ ओ आ ओ।
મેરે દેશ કી ધરતી. વાહ ભાઈ વાહ, શું નામ તમારું?
શંકર.
શંકર, હર હર મહાદેવ. હે જુઓ મિત્રો, કોણ કહે છે આ લોકો ખરેખર સમાજમાં કેવું છે, લોકોએ આ વસ્તુ કરી નાખી હો સાહેબ. બાકી ગાંડા હે, ગાંડા છે ને ભગવાન આ સાથે દેશભક્તિનું આપને બ્રધરનું ગીત ગાયું, મોજ આવી ગઈ.
ડાયા ડાયા છે એ ગાંડા છે, ગાંડા છે એ ભગવાન છે. જોઈ લ્યો, આને ગીત ગાતા એ દેશભક્તિનું ગીત ગાયું અને આપણે સમજુ છીએ તો એ દેશભક્તિનું ગીત નથી ગાતા. આટલો ફેર છે.
આટલું ફેર છે. હા ભાઈ વાહ, જો હજી એક કલાકાર છે. બોલો, શું નામ તમારું?
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.
આપણે 40મી શિવરાત્રી મહાદેવ હિન્દુ ધર્મ એક મનથી, સાચા મનથી મહાદેવ સાથે સાચો પ્રેમ, આપણે દેશભક્તિનું ગીત ગાવાનું પાકું.
લગાડી જ દઉં, જો માઇક ચાલુ કરી દો તમે.
પણ જોશે કોણ એમ?
હા ચાલુ જ છે. હાલો,
પૂરબ ઓર પશ્ચિમ પિક્ચરનું ગાનું છે ગીત, ચાલશે?
બરોબર, પશ્ચિમ મસ્ત કાઠિયાવાડી લલકારો.
કાઠિયાવાડી ભાષા આપણી, પ્યોર કાઠિયાવાડી. તમારે ખાલી આટલું બોલવાનું, ચૂપ ક્યું હો ગએ? પાકું? जब जीरो दिया मेरे भारत ने, भारत ने, मेरे भारत ने, दुनिया को पहले दिखलाई तारों की भाषा भारत ने, दुनिया को पहले सिखलाई। देता ना दर्शन जो भारत को, यूं चांद पे जाना मुश्किल था। धरती और चांद की दूरी का अंदाजा लगाना मुश्किल था। पहले जन्मी है जहाँ पे चढ़ा अपना भारत, वो भारत है जिसके पीछे संसार चला, संसार चला और आगे बढ़ा, यूं आगे बढ़ा, बढ़ता ही गया। भगवान करे ये और बढ़े, बढ़ता ही रहे और फूले फले।
ચૂપ કયો કે
हे प्रीत जहाँ की रीत सदा मैं गीत माँ के गाता हूँ, भारत का रहने वाला हूँ, भारत की बात सुनाता हूँ।
વાલા હું ભારત કી બાત સુનાતા હું. વાહ ભાઈ વાહ,
રાજેશભાઈ બાબુલાલ પરમાર, સરનેમ પરમાર, માજો કઠિયા દર્દી.
વાહ ભાઈ ભાઈ મજો ઘટી હો ભાઈ.
વિડીયો બધે આવશે.
ક્યાંય સુધી જાશે?
ક્યાં સુધી?
લાખો માણસ સુધી જાય.
રાજકોટમાં, દેશ વિદેશમાં.
દેશ વિદેશમાં જાય, બધાને હર હર મહાદેવ કહી દો.
શું વાત કરો છો? હર હર મહાદેવ. હિન્દુ ધર્મ, ઇન્સાનિયત ધર્મ, માનવ ધર્મ અને ઇન્સાફ, ઈમાન ને માનવ ધર્મની જીત થાય તે સાથે આ રાજેશભાઈને મહાદેવના પ્રણામ, મહાદેવને સાર્થક વંદન. અને ભારતીય નારીઓને ખાસ બુદ્ધિ આપે, ભારતીય પુરુષોને ખાસ બુદ્ધિ આપે. માતાજી સૌનું સારું કરે, માતાજી સૌને બુદ્ધિ આપશે, સદબુદ્ધિ. બસ આટલું બોલ્યો.